ધાનેરા તાલુકાના જીવાણા ગામના ચૌધરી દેવાભાઈ સગરામભાઈ ભારતીય સેનામાં સેવા આપી નિવૃત્ત થતા સન્માન સ્વાગત સમારોહ યોજાયો. થતા માદરે વતન આવતા જીવાણા ગામની કન્યાઓ દ્વારા તેમનું સામૈયું કરવામાં આવ્યું. જીવાણા ગામ સમસ્ત ખુશીનો માહોલ છવાયો. ધાનેરા તાલુકાના આગેવાનોમાં ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, ધાનેરા તાલુકા ભાજપ આગેવાન વસંતભાઈ પુરોહિત, સુરેશભાઈ ભગવાનભાઈ, આજુબાજુના ગામોના સરપંચ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. અર્બુદા સેના દ્વારા પટેલ દેવાભાઈ સગરામભાઈનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દેવાભાઈએ તેમના પિતાશ્રીના આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા હતા. જીવાણા ગામના આજુબાજુ ગામના ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ ત્રિવેદી, નનાવા.
મારું નામ ચૌધરી દેવાભાઈ સગરામભાઈ, ગામ જીવાણા, તાલુકો ધાનેરા. હું ભારતીય સેનામાં સત્તર વર્ષ નોકરી કરીને ઘરે પધાર્યો છું. સેનાની અંદર મારો કહેવાનો મતલબ એ મેં કે સેનામાં નોકરી કરવી જોઈએ, કેમ કે ભારતીય સેના જેવી કોઈ સેવા કરવાનો આપણા દેશ માટે એવો મોકો મળે નહીં. બીજી વાત, હું આપણા દેશવાસીઓ, અમારા ગામ, બધા સગા સંબંધીઓએ જે અમને ટાઈમ કાઢીને આવ્યા, મારા માટે કિંમતી સમય કાઢ્યો, એમના માટે મીડિયા તરફથી બધાને હું ધન્યવાદ આપું છું. બસ.
ભાઈ શ્રી દેવાભાઈ અને એમના પરિવારજનો, સ્ટેજ પર બિરાજેલા સૌ આગેવાનો, કોઈનું નામ લેતો નથી, બરાબર ને? એટલે અને સામે બેઠેલા સૌ ગ્રામજનો અને હાથ સાથે જે માણસો એમના સાથે આવેલા છે, જે દેશ સેવામાં જોડાયેલા, એ બધા કર્મવીરો. વસંતભાઈએ ખૂબ ટૂંકમાં બધું કહી દીધું કે આજથી સત્તર વર્ષ પહેલાં આપણે નોકરીમાં મૂકવો અને એમાં દેશની સેવામાં મૂકવો હોય તો કોઈ મા બાપ સંમત ન થાય. એક એવો પવન હતો. હવે તો બધી જગ્યાએ.